ગોમતીપુર લુહાર શેરી પાસે આવેલ રામકૃષ્ણ ફ્લેટનું એક મકાન જર્જરિત હાલતમાં છે, જે પડવાની સંભાવના વધુ છે. પ્રાપ્ત માહિતી મુજબ આજુબાજુથી ઘણા લોકો પસાર થતા હોવાથી અકસ્માતનો ડર રહે છે. પીજીના સંચાલકો સામે કાર્યવાહી કરવા પોલીસને સત્તા અપાઈ. પીજી માટે પોલીસ સ્ટેશનમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત. હોટલ, રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસની જેમ સરકારે પીજી માટે પણ પોલીસ સ્ટેશનમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કર્યું છે. પોલીસે આનંદનગરમાં સ્મિત સાગર સોસાયટીના બે બંગલોમાં ચેકિંગ કર્યું. પીજીના સંચાલકોએ રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોવાનો ગુનો દાખલ કર્યો છે. AdityaL-1 સૂર્ય પૃથ્વી L1 બિંદુ પર તેની પ્રથમ પ્રભામંડળ ભ્રમણકક્ષાનો એક રાઉન્ડ પૂરો કર્યો. એક રાઉન્ડ પૂર્ણ કરવામાં 178 દિવસ લાગ્યા. 2 સપ્ટેમ્બર 2023ના રોજ અવકાશ તરફ તેની યાત્રા શરૂ કર્યા પછી આદિત્ય એલને 6 જાન્યુઆરી 2024ના રોજ લક્ષિત પ્રભામંડળ ભ્રમણકક્ષામાં મૂકવામાં આવ્યું હતું. હાર્દિક પંડ્યા આઈસીસીની T20 international રેન્કિંગમાં નવો નંબર 1 ઓલરાઉન્ડર બન્યો. રાજ્ય સરકારની મોટી જાહેરાત. હાયર સેકન્ડરી માટે 7500 અને પ્રાથમિક માટે 17,200 શિક્ષકોની ભરતી થશે. રાજ્યમાં શિક્ષકોની 42,759 ખાલી જગ્યાઓમાંથી 24,700 જગ્યા ભરવામાં આવશે. ટાટની પરીક્ષા પાસ કરનાર 17,000 જ્ઞાન સહાયક પણ આ ભરતીમાં ભાગ લઈ શકશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.